આજે હું બનાવવા જઈ રહી છું મિલ્ક પાવડરના ગુલાબજાંબુ. મિલ્ક પાવડરના ગુલાબજાંબુ બનાવતી વખતે તમારે 3 થી 4 વાતોનું ખૂબ જ ધ્યાન રાખવાનું છે. પહેલી વાત કે કાચા મિલ્ક પાવડરથી કોઈ દિવસ ગુલાબજાંબુ નહીં બનાવવા, એનો માવો બનાવી દો અને પછી જ ગુલાબજાંબુ બનાવો. બીજી વાત કે બોલ્સને જ્યારે પણ તમે ડીપ ફ્રાય કરો ત્યારે તેલમાં એને આ રીતે ફેરવતા રહેવાનું, જેથી દરેક બાજુથી બરાબર ફ્રાય થાય. ત્રીજી વાત કે ચાસણી એની પાતળી રાખવાની. ચોથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટિપ્સને ફોલો કરીને ગુલાબજાંબુ બનાવશો તો માર્કેટથી પણ સારા ગુલાબજાંબુ તમે ઘરે જ બહુ આસાન રીતે બનાવી શકશો. તો ચાલો આજની મજેદાર રેસીપીને શરૂ કરીએ. જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો પ્લીઝ તમે મારા વિડીયોના નીચે લાઇકનું બટન ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આજની મજેદાર રેસીપી શરૂ કરીએ. મિલ્ક પાવડરથી ગુલાબજાંબુ બનાવવા માટે સૌથી પહેલા આપણે ઇન્સ્ટન્ટ માવો બનાવીશું. તો એના માટે આપણે મિલ્ક પાવડર લઈશું. તો અહીં હું 1 કપ મિલ્ક પાવડર એડ કરી રહી છું. તમે કોઈ પણ બ્રાન્ડનો મિલ્ક પાવડર યુઝ કરી શકો છો. બસ સારી ક્વોલિટીનો મિલ્ક પાવડર આપણે અહીં યુઝ કરવાનો. આમાં 2 ચમચી સોજી એડ કરીશું. સોજી એડ કરવાથી ગુલાબજાંબુનું જે બેટર છે એનું ટેક્સચર સારું થશે અને સોફ્ટનેસ એડ થશે. અને આ બેટરનું આપણે જ્યારે ડો બનાવીશું ત્યારે એનું બાઇન્ડિંગ પણ ખૂબ જ સરસ થશે. બીજું કે ગુલાબજાંબુના લુવા તળીશું ત્યારે ફાટી નહીં જાય. 1 ચમચી તેલ અથવા ઘી એડ કરવાનું છે. મેં અહીં તેલ એડ કર્યું છે અને અડધા કપથી પણ થોડું ઓછું આપણે અહીં દૂધ એડ કરીશું. પહેલી વાર તમે બનાવતા હોય તો દૂધ તમારે એકી સાથે અહીં એડ નથી કરી દેવાનું, થોડું થોડું રેડતા જવાનું અને મિક્સ કરતા જવાનું. બસ હવે તમે જોઈ શકો છો કે આટલી કન્સિસ્ટન્સી વાળું બેટર આપણું થવું જોઈએ. મિક્સ થઈ જાય એટલે આને હું ગેસ પર થવા મૂકી દઈશ. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. 8થી 10 મિનિટ જેટલું આપણે લાગશે આ માવો બનાવતા. આને આ રીતે સતત હલાવતા રહેવું પડશે જેથી આમાં ગઠ્ઠા ના પડી જાય અને આ બેટરનો એકદમ સ્મૂથ ડો બનીને તૈયાર થઈ જાય. થોડી વાર થશે એટલે તમે જોશો કે આ બેટર થોડું જાડું થવાનું શરૂ થઈ જશે. બસ આને આપણે ડ્રાય કરી દેવાનું છે. આને સતત હલાવતા રહીશું અને આ જુઓ આપણો માવો બનીને તૈયાર છે. તો આને આપણે હવે વધુ ડ્રાય નહીં કરીએ. તો અહીંયા આપણે શું કરીશું કે ગેસને આપણે હવે બંધ કરી દઈશું અને આને ઠંડુ થવા દઈશું. તો આને તમે પંખાના નીચે મૂકી દેશો જેથી ઠંડુ થઈ જાય, પણ ફ્રીજમાં મૂકવાની ભૂલ બિલકુલ નથી કરવાની. આને રૂમ ટેમ્પરેચર પર જ આપણે ઠંડુ કરીશું. જેવું આ ઠંડુ થઈ જાય એટલે આપણે મેદો લેવાનો અને એમાં 3 થી 4 ચમચી આપણે મેદો યુઝ કરીશું.
Little pinch baking soda add કરી દઈશું.
અને તમને જરૂરિયાત લાગે એ રીતે તમે મેદો એડ કરી શકો છો. તમને લાગે કે ડો નથી બનતો તો એ રીતે તમારી જરૂરિયાત પ્રમાણે તમારે અહીં મેદો એડ કરવાનો. મેદો બાઇન્ડિંગમાં હેલ્પ કરશે. તો આ રીતે મિક્સ કરી દઈશું અને ડો બનાવી લઈશું જેથી આ માવો એકદમ સ્મૂથ બની જાય. ગુલાબજાંબુના જે બોલ્સ હોય એ ફાટવા ના જોઈએ એ માટે હું ફરીથી થોડો મેદો એડ કરીશ. તો બીજી 2 ચમચી જેટલો મેં અહીં મેદો એડ કર્યો છે. તો અહીં મેં થોડો થોડો કરીને અડધો કપ જેટલો મેદો યુઝ કર્યો છે. આને સારી રીતે ગુંદી લેવાનો. જો તમને તમારું મિશ્રણ થોડું વધારે ડ્રાય લાગતું હોય તો આમાં તમે સહેજ દૂધ નાખીને ફરીથી ગુંદી શકો છો. તો જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને મુલાયમ અને પરફેક્ટ ડો આપણો તૈયાર થયો છે. તો આના બોલ્સ બનાવીને આને આપણે ડીપ ફ્રાય કરીએ એ પહેલા આની ચાસણી બનાવી દઈશું. પેન કે કઢાઈ લઈશું, એમાં 1 કપ ખાંડ અને 2 કપ પાણી એડ કરીશું.
એમાં ઇલાયચી 3થી 4 એડ કરીશું. ઇલાયચીનો પાવડર હોય તો તમે એ પણ નાખી શકો છો. ચાસણી થોડી ઓછી પડશે એ માટે હું બીજો અડધો કપ ખાંડ એડ કરીશ અને 1 કપ પાણી એડ કરી દઈશ, કેમ કે આ ચાસણી ઉકળશે એટલે થોડી ઓછી થઈ જશે. આમાં થોડો ફ્લેવર અને કલર એડ થાય એ માટે હું થોડું કેસર એડ કરી રહી છું. કેસર ટોટલી ઓપ્શનલ છે, તમારી પાસે ના હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. મિક્સ કરી દઈશું. 3થી 4 ઉફંડા આવે કરતા પછી 4થી 5 મિનિટ થાય એટલે આપણે આને ગેસની નોબ બંધ કરી દેવાની, કેમ કે આપણે આ ચાસણીને પાતળી જ રાખવાની છે. એક તાર કે ડબલ તારની ચાસણી આપણે અહીં બિલકુલ નથી કરવાની, ફક્ત થોડી ચીકણી હોય એવી ચાસણી આપણે અહીં રાખવાની. કેમ કે જો તમે ચાસણીને જાડી કરી દીધી કે એક તાર કે ડબલ તાર કરી દીધા તો એવી ચાસણી ગુલાબજાંબુના બોલ્સ એબ્ઝોર્બ નહીં કરી શકે, મતલબ કે શોષી નહીં શકે. અને અંદર સુધી ચાસણી ના ગઈ બોલ્સમાં તો અંદર સુધી ગુલાબજાંબુ સોફ્ટ નહીં થાય અને બિલકુલ નહીં ભાવે. એટલે આટલી વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું પડશે ગુલાબજાંબુ બનાવતી વખતે. હવે આપણે જઈશું બોલ્સ બનાવવાની પ્રોસેસમાં. તો આવા મીડિયમ સાઈઝના બોલ્સ બનાવી દઈશું. બને ત્યાં સુધી થોડા નાના બોલ્સ બનાવીશું, કેમ કે આ બોલ્સ ડીપ ફ્રાય થશે એટલે થોડા ફૂલશે અને ચાસણીમાં જ્યારે ડીપ કરીશું ત્યારે પણ આ બોલ્સ ચાસણીને શોષશે એટલે થોડા ફૂલશે. એટલે આપણે મીડિયમ જ રાખવાના આ બોલ્સને. ચાલો ત્યારે આને ડીપ ફ્રાય કરી દઈએ. તેલ ગરમ થાય પછી જ તમારે બોલ્સને ડીપ ફ્રાય કરવાના. તેલ આપણું ગરમ છે તો આમાં આપણા બોલ્સને આપણે ટ્રાન્સફર કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ બોલ્સને આપણે ફ્રાય કરીશું, કેમ કે હાઈ ફ્લેમ પર આ બોલ્સ ઉપરથી ડીપ ફ્રાય થઈ જશે પણ અંદરથી કાચા રહી જશે. તો આપણે ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આને થવા દઈશું, બિલકુલ સ્લો ફ્લેમ પર. આને કણચાની હેલ્પથી આ રીતે આપણે સતત હલાવતા રહીશું, જેથી બધી જ બાજુથી આપણા બોલ્સ રેડી થઈ જાય. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ બોલ્સ તૈયાર થયા છે. ભલે 10 મિનિટ થાય આ બોલ્સને ફ્રાય કરવામાં, પણ એકદમ ધીમા તાપે જ અને ખૂબ જ પેશન્સથી આ બોલ્સ આપણે કરીશું, જેથી આપણી મહેનત બિલકુલ વેસ્ટ ના જાય. બહુ જોરદાર બોલ્સ બનીને તૈયાર થયા છે, તમે જોઈ શકો છો. આ બોલ્સને હું ટ્રાન્સફર કરી દઈશ આપણી મીઠી મીઠી ચાસણીમાં. આ ચાસણીમાં મેં little pinch red food colour add કર્યો છે, જેથી બોલ્સ અને ચાસણીનો કલર ખૂબ જ સરસ દેખાય. કેમ કે હું બનાવી રહી છું કંદોઈ જેવા જ લાગે અને એવો ટેસ્ટ આપે એવા ગુલાબજાંબુ. પણ અહીં તમારા માટે રેડ ફૂડ કલર બિલકુલ ઓપ્શનલ છે અને તમારે આને સ્કીપ કરવું હોય તો તમે આને કરી શકો છો. બસ હવે હું શું કરીશ કે આ ચાસણીમાં નાખેલા બોલ્સને ચાસણી સાથે જ 3થી 4 ઉફંડા આવે ત્યાં સુધી ગરમ કરી દઈશ. એનાથી શું થશે કે આ ચાસણી ઉકળીને બોલ્સમાં અંદર સુધી જતી રહેશે અને ખૂબ જ ઓછા ટાઈમમાં આ ચાસણી બોલ્સમાં એબ્ઝોર્બ થઈ જશે. બસ હવે ગેસની નોબ આપણે બંધ કરીને ઢાંકીને આને 3થી 5 કલાક માટે મૂકી રાખીશું. તો જ્યારે પણ તમે મિલ્ક પાવડરમાંથી ગુલાબજાંબુ બનાવો તો આ વાતનું જરૂરથી ધ્યાન રાખજો કે પહેલા આનો માવો બનાવી દેવાનો. ડાયરેક્ટ કાચા દૂધના ગુલાબજાંબુ આપણે નહીં બનાવીએ. ચાસણી પાતળી બનાવજો અને ગરમ ફ્રાઈડ કરેલા ગુલાબજાંબુને ગરમ ગરમ ચાસણીમાં નાખી દેજો અને 2થી 3 ઉફંડા આવવા દો. એનાથી તમારા ગુલાબજાંબુ એકદમ સોફ્ટ અને સ્પંજી બનશે. તો આશા છે કે આજની ગુલાબજાંબુની રેસીપી તમને સારી લાગી હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરી દેજો. હું તમને મળીશ આગળની આવી જ બહુ ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, ધન્યવાદ એન્ડ જય અંબે.